નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વર GIDCની ફિકોમ ચોકડી નજીકથી પસાર થતા ટ્રકમાંથી કંડક્ટર નીચે પટકાતા તેના પર ટ્રકના ટાયર ફરી વળ્યા. અંકલેશ્વર જીઆઈડીની ફિકોમ ચોકડી પાસે અકસ્માતની ઘટના સામે આવી હતી. ફિકોમ ચોકડી નજીકથી પસાર થઈ રહેલ એક ચાલુ ટ્રકમાંથી કંડક્ટર નીચે પટકાયો હતો. આ દરમિયાન કંડક્ટરના પગ પરથી ટ્રકના ટાયર ફરી વળતા તેનો પગ શરીરથી છૂટો થઈ જતા ગંભીર ઇજા પહોંચી હતી. ટ્રક ચાલકે ટ્રક ઊભી રાખી તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી, જેના પગલે ઇજાગ્રસ્ત ક્લીનરને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ મામલામાં ઇજાગ્રસ્તના પિતા જ ટ્રક ચલાવી રહ્યા હતા અને તે દરમિયાન ચાલુ ટ્રકમાંથી પુત્ર નીચે પટકાયો હતો, જેના પગલે અકસ્માત સર્જાયો હતો. પિતાની નજર સામે જ ટ્રકના તોતિંગ પૈડા નીચે પુત્રનો પગ કચડાયો હતો. અકસ્માતના પગલે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા.